જાંબાળા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ડુંગળીના હાર તથા કપાસ સાથે ખેડૂતોની અટકાયત કરવામાં આવી.
ડુંગળીની નિકાસબંધી પર વિરોધ વધી રહ્યો છે, જેમાં સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. છેલ્લા ઘણા દિવસથી ખેડૂતો દ્વારા વિવિધ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ વચ્ચે કિસાનો દ્વારા ડુંગળીના હાર પહેરવી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સિહોરમાં ડુંગળીના ભાવ અને નિકાસબંધી સહિતની બાબતોને લઈને છેલ્લા કેટલાક સમયથી ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે જાંબાળા ગામે આયોજિત વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ડુંગળીના હાર પહેરવી તથા કપાસ સાથે રાખી વિરોધ કરવા તે પૂર્વ જ બંદોબસ્તમાં રહેલા police કાફલાએ ખેડૂતોની અટકાયત કરી હતી.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય જવાન. નહીં ચલેગી, નહીં ચલેગી તાનાશાહી સરકાર નહીં ચલેગી, તાનાશાહી સરકાર નહીં ચલેગી.
ભાવ આપો, ભાવ આપો, ભાવ આપો, ભાવ આપો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન. હાલના સમયમાં ખેડૂતો પરેશાન છે. ખેડૂતોની ડુંગળીની નિકાસ ઉપર સરકારે પ્રતિબંધ મૂક્યો છે ત્યારે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. ગામડે ગામડે વિકાસ યાત્રાનો વિરોધ કરી રહ્યા છે કે આ સરકાર કેમ ખેડૂતોને ભાવ નથી આપતી, એને શું તકલીફ છે, શું વાંધો છે ખેડૂતો? અરે ખેડૂતો 5 રૂપિયા 5 પૈસા એની પાસે આવે તો સરકારને તકલીફ શું છે? એટલે મારું એક કહેવાનું છે કે આજે તાઇફા કર્યા છે વિકાસ યાત્રાને એ બંધ કરવા જોઈએ, કારણ કે ગામડે ગામડે અમે જે બધે જોવી છીએ કોઈ સમર્થન નથી મળતું. આ વિકાસ યાત્રા હાવ ફેલ છે. માત્ર વિદ્યાર્થી બાળકોનો ઉપયોગ કરવામાં આવે છે અને બાળકોની અંદર મગજમાં ઠસાવવામાં આવે છે. આવનારા ભવિષ્યનું જે બાળકોનું ભવિષ્ય બગાડે છે. એટલે આ વિકાસ યાત્રા બંધ થવી જોઈએ. ગામડે ગામડે કોઈ ખેડૂતો કે કોઈ નાગરિકો એની અંદર જોડાતો નથી. માત્ર કર્મચારીઓનો આ વિકાસ યાત્રામાં ઉપયોગ કરવામાં આવે છે અને શિક્ષકોનો અને બાળકોનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે આ ધતિંગ બંધ થવા જોઈએ આવી કિસાન ક્રાંતિ ટ્રસ્ટની માંગણી છે. અને જે ખેડૂતો માંગણી કરી રહ્યા છે તો નિકાસ બંધ કરવી જોઈએ અને ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ મળવા જોઈએ. સરકાર અમને વર્ષે 6000 રૂપિયા આપી કોઈ મોટું અમારી પર અહેસાન નથી કરતી, કારણ કે અમને કપાસ અને ડુંગળીના ખેત પેદાશોના ભાવમાં કાપી અમને લાખો રૂપિયાનું નુકસાન કરવામાં આવે છે. ખેડૂત અત્યારે જાગૃત નથી, એનો ગેરફાયદો ઉઠાવી રહી છે સરકાર, કારણ કે જે ખેડૂતોએ પોતડી પહેરી હોય એ અમારી કઢાવી અને માથે અમને છે ને પાઘડી પહેરાવે છે 6000ની. એટલે સરકારને અમારું એક આહવાન છે કે ટૂંક સમયની અંદર આ નિકાસબંધી હટાવવામાં અને ખેડૂતના ભાવ આપવામાં, અન્યથા અકલ્પનીય વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.